યોગક્ષેમમ વહામ્યહમ. ગીતાની અંદર કીધું ભગવાને કે માણસે ચિંતા નથી કરવાની, ભરોસો હોવો જોઈએ. અને કે ભરોસો રાખ્યા જેવું કેટલું છે આપણી યારે કેટલું એવું થઈ ગયું કે જેથી મોઢામાં દાંત નહોતા તેથી માની છાતીમાં દૂધ આપી દીધું. હા, તુલસી મેં એ જાણ્યો તું હે ગરીબ નવાજ, મોતી કણ મોંઘો કીધો અને સસ્તો કીયો અનાજ. મોતી મોંઘા કર્યા અને અનાજ સસ્તું કર્યું, ત્યાં જ ભરોસો રાખવાનો. બાકી ઘઉં 2 લાખના મણ હોત તો શું કરત? એકટાણા ન કરત, 12 મહિનાના કરત. શ્રાવણ મહિનાના એકના નહીં, 4 મહિનાના કરે ને 12 મહિનાના કરત. હા, અને એક એક દાણાના આમ ક્યાંક ઘંટીમાં ક્યાંક અટવાઈ ગયો હોત ને, ત્યાંથી આમ આમ હોયથી કાઢી લેત. હા, એ તો એણે દયા કરી એટલે સસ્તો ગયો અનાજ. એને ખબર છે કેટલું પકાવવાનું છે. આ કપડું લાખ રૂપિયાનું મીટર આપ્યું હોત તો વાટે રહેવું પડત કે બહાર ગયો ઘેરે આવે તો આપણે ઘડીક બહાર જઈએ. એમ જ થાય ને, બીજું શું થાય? એ લાખ આપણું કામ છે, આપણું સામર્થ્ય છે નહીં. દ્વારિકાધીશને ખબર છે. એટલા માટે જુઓ, ફરી એક વખત હસવાની વાત તો છે, સાથે સાથે આમ જો તર્ક લગાવ્યા જેવી વાત છે. જેટલી જરૂરિયાત છે ને એવું જ આ બધું પાકે છે. ડુંગળી 350 મણ થાય વીઘે, 400 મણ. હા, ખેડૂત ભેગો બેહું એટલે એટલી ખબર હોય મને. હા, કપાસ થાય કોઈ દી? કપાસ થાય વીઘે 400 મણ? આખા ખેતરનો માંડ માંડ થાય. કારણ કે ભગવાનને ખબર છે કપડાં 10 જોડી હોય ને તો એ વિયા જાય. હવે ડુંગળી 10-10 મણ થતી હોત તો? એટલે ડુંગળી, કારણ કે ભગવાનને ખબર છે કે આ ગરીબોનું અન્ન છે. બટેટું, ડુંગળી આ બધું પકાવે ભગવાન પુષ્કળ. કેમ? તો કીધું બધાનું કામ નથી, ઉનાળામાં લીલોતરી શાક ખાઈ શકે એના માટે ભગવાને નિર્માણ કર્યું છે. હું તમે દવાખાને જઈએ ને તો વિટામિન સી ઘટશે ને કેલ્શિયમ સી ઘટશે ને B12 ઘટશે. તમારા ખેતરમાં રહેલા મજૂરને લઈ જજો હોસ્પિટલમાં, એને કોઈ દી ડુંગળીને બટાટા સિવાય કોઈ દી કંઈ ખાધું નથી, પણ ડૉક્ટરે કોઈ દી એના બધા રિપોર્ટ હારા જ આવે. આ ભગવાનનું સામર્થ્ય છે, ભગવાનની લીલા છે. બસ એના ભરોસે ભરોસો
દ્રઢઈન ચરણ કેરો ભરોસો
દ્રઢૈન ચરણ
સાધન ઓર નૈયા કલી મેં સાધન ઓર
નહીં અકલી
મેં જાસુ હોત નિબેરો ભરોસો દ્રઢઈન ચરણ કેરો ભરોસો દ્રઢ ચરણ.
એવું થયું છે, પણ હાલે એમ કેમ કરવું એમ? અમારા ગામમાં બધાને એવું જ થયું છે આ બધા, કારણ કે આ બાજુ હિંડોળા હાલે છે, અહીંયા કથા ચાલે છે. ઓલો એરું હતો ને એરું, એ દેડકો ગળી ગયો અને દેડકાને સારંગ કહેવાય, એરુને સારંગ કહેવાય, અને આકાશમાં વરસાદ વરસતો હોય ને એને સારંગ કહેવાય, એ ત્રણેયને સારંગ કહેવાય. અને ઓલા એરુએ દેડકો ગળી ગયો એટલે કીધું કે સારંગે સારંગ ગ્રહ્યો, એરુએ દેડકાને પકડી લીધો અને એમાં જ આકાશમાં વાદળાઓ થયા અને વીજળીનો ચમકારો થયો અને એ મોરલો હતો, સોરી, એ મોરલાએ દેડકાને પકડ્યો ને જ્યાં ઉપરથી મોરલાએ એરુને પકડ્યો અને જ્યાં ઉપરથી વીજળીનો ચમકારો થયો. હવે સારંગને મોરલાને બોલવાની ઈચ્છા થઈ, પણ જો બોલવા જાય તો મોઢામાં રહેલો એરું મુકાઈ જાય. બસ આ મોરલા જેવું થયું છે અમારા ગામના વૈષ્ણવોને. આમ રોડે ચડે ને પછી નક્કી નથી થતું કે આમ જાવું કે આમ જાવું. કાંઈ વાંધો નહીં, ત્યાંય ઠાકોરજી બિરાજે છે, અહીંયા પણ ઠાકોરજી બિરાજે છે. બે ક્યારેક ક્યારેક જ આખા વર્ષમાં મળવાના છે. જ્યાં જેટલું લોવાય એટલું. ગંગાજીમાં આખી જિંદગી ન રહેવાય કાંઈ નહીં, ઘડીક અહીંયા નાઈ લઈએ, ઘડીક ત્યાં નાઈ લઈએ, જ્યાં આનંદ આવે ત્યાં, કોઈ વાંધો નહીં. ભરોસો
દ્રઢ ચરણ.
કે.